કેમ છો મિત્રો, મજામાં? ને તો આપણે આજે વાડીએ આવી ગયા છીએ ઉનાળામાં અને ગરમી બહુ છે, તો જો આપણે મેદાન સાફ કરી નાખ્યું છે. અને અત્યારે આપણે આમ તમે જો બળદ હાટું ગાજર અહીંથી કાઢ્યા, ગાજર છે અહીંથી ગાજર કાઢ્યા, નાખ્યા બળદ. હાઈ ક્લાસ થઈ ગયો, લગભગ તો પાઈ દીધું એવું લાગે છે, થઈ ગયું છે મોટું. હવે અત્યારે ઉનાળામાં તો લીલી જ નીણ નાખવાની, કેમ કે ઉકલ અત્યારે પાણી બહુ પીવરાવે, એટલે બળદને હવે લીલી નીણ નાખવાની. આ ખડ વાટી વાટીને નાખવાનું ખાતા હોય. હાઈ ક્લાસ ખડ થઈ ગયો જોરદાર. અને સાંજ પડી ગઈ છે, આપણે હવે આટો વાટો મારીને નીકળીએ ઘર બાજુ. તો કન્ટિન્યુ જોતા રહેજો આપણો વ્લોગ. ટાઈમ ચૂકી જાય છે, લેટ આવે છે હોત, તો એના બદલ આપણે હવે ટ્રાય કરતા રહીશું કે ટાઈમિંગ આપણો વ્લોગ આવતો રહે. થોડીક ઓછી મિનિટનો આવશે, પણ બને ત્યાં સુધી આપણે કન્ટિન્યુ કરશું આપણો વ્લોગ આવે એવું. તો જોતા રહ્યો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહેજો. આપણી વાડી પાસે વાડી બાંધેલી છે ને લીમડો વીગો હાઈ ક્લાસ. લીમડાનું જોઈએ તો એક રીતે કે નિશાન જાતું નથી, કેમ કે એક લીમડો હતો એ કાઢી નાખ્યો એટલે પાછો બીજો થઈ ગયો છે. અને હવે આપણે મળશું આવતા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં? ને તો આપણે આજે વાડીએ આવી ગયા છીએ ઉનાળામાં અને ગરમી બહુ છે, તો જો આપણે મેદાન સાફ કરી નાખ્યું છે. અને અત્યારે આપણે આમ તમે જો બળદ હાટું ગાજર અહીંથી કાઢ્યા, ગાજર છે અહીંથી ગાજર કાઢ્યા, નાખ્યા બળદ. હાઈ ક્લાસ થઈ ગયો, લગભગ તો પાઈ દીધું એવું લાગે છે, થઈ ગયું છે મોટું. હવે અત્યારે ઉનાળામાં તો લીલી જ નીણ નાખવાની, કેમ કે ઉકલ અત્યારે પાણી બહુ પીવરાવે, એટલે બળદને હવે લીલી નીણ નાખવાની. આ ખડ વાટી વાટીને નાખવાનું ખાતા હોય. હાઈ ક્લાસ ખડ થઈ ગયો જોરદાર. અને સાંજ પડી ગઈ છે, આપણે હવે આટો વાટો મારીને નીકળીએ ઘર બાજુ. તો કન્ટિન્યુ જોતા રહેજો આપણો વ્લોગ. ટાઈમ ચૂકી જાય છે, લેટ આવે છે હોત, તો એના બદલ આપણે હવે ટ્રાય કરતા રહીશું કે ટાઈમિંગ આપણો વ્લોગ આવતો રહે. થોડીક ઓછી મિનિટનો આવશે, પણ બને ત્યાં સુધી આપણે કન્ટિન્યુ કરશું આપણો વ્લોગ આવે એવું.
જોતા રહ્યો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહેજો. આપણી વાડી પાસે વાડી બાંધેલી છે ને લીમડો વીગો હાઈ ક્લાસ. લીમડાનું જોઈએ તો એક રીતે કે નિશાન જાતું નથી, કેમ કે એક લીમડો હતો એ કાઢી નાખ્યો એટલે પાછો બીજો થઈ ગયો છે. અને હવે આપણે મળશું આવતા વ્લોગમાં. પડી ગઈ છે અને આપણે વાડીએ આવ્યા હતા, તો હવે કટ્ટાય ડુંગળીના આપણે તમે જો પીડા છે વાડીએ આમ, આ જો આગળ પીડા એ બધા કટ્ટા તડકામાં પીડા હતા, થોડાક ખરાબ થઈ ગયા, બીજા નાખવા જશે. અને અત્યારે આ બધી આમ જોઈ શકો છો તમે, બધી ખેતી થઈ ગઈ છે, જમીનો થઈ ગઈ છે હવે કોરી. અને હવે ખેતી થઈ ગઈ એટલે વાવણી જોવાની. હજી બે મહિના છે, દોઢ બે મહિના વાવણી થાય, કેવો વરસાદ થાય છે એના ઉપર આધાર રહે. અને જો સારી વાવણી થાય તો વાંધો ન આવે, નહીંતર ઓછા વરસાદ થાય તો થોડીક તકલીફ પડે. અને આપણે જે અહીંયા કૂતરી વિહાણી હતી એનું ઘર બનાવ્યું હતું, અત્યારે તો કોઈ છે નહીં, આના ગલુડા મોટા થઈ ગયા ને વહી ગયા. એટલે આપણે હવે ખડબડ એક ગ્લાસ થઈ ગયું તો આટો મારી લીધો અને આપણે હવે નીકળીએ ઘર બાજુ.